ભગવાન વ્યાસજીએ મંગલાચરણ કર્યું છે. આમ તો ત્રણ વાર મંગલાચરણ થયું છે. પહેલું મંગલાચરણ ભગવાન વ્યાસજી કરે છે, બીજું મંગલાચરણ ભગવાન સુખદેવજી કરે છે અને ત્રીજું મંગલાચરણ સુતજી કરે છે. તો સૌથી પહેલા મંગલાચરણ એટલે શું? જેનું આચરણ મંગલમય હોય એના ચરણો પૂજાય. જેનું આચરણ, અને વર્ષો પહેલા આપણે ગુજરાતી બન્યા છે, એમાં આવતું હતું સંધિ છોડો ને સંધિ જોડો. એમાં લખ્યું છે આ ચરણ મંગલમય છે, આ ચરણ મંગલમય છે. આનો અર્થ જેનું આચરણ મંગલમય હોય એના જ ચરણો પૂજાય. ભગવાનના ચરણે જવાય અને ગુરુના શરણે જવાય. આપણે ઊંધું કરીએ છીએ, ગુરુના ચરણે જઈએ છીએ અને ભગવાનના શરણે જઈએ છીએ. જેનું ચરણ જ યોગ્ય છે એના ચરણે જવાય. આચરણ વગરના ચરણ જીવનમાં કોઈક વાર મુશ્કેલી લાવે. બહાર બતાવવાનું કંઈક જુદું અને અંદર વર્તવાનું જુદું. પહેલું મંગલાચરણ એ છે, બને તો રોજ સવારે વહેલા ઉઠો. કંઈ ના કરો તો કંઈ નહીં સાહેબ. ઘરની પ્રત્યેક વ્યક્તિ, ઘરની દરેક વ્યક્તિને ટેવ પાડો. સુખી થવું છે, નખમાં રોગ જોઈતો નથી, અનેક પેઢીને 7 પેઢી ચાલે એટલી સંપત્તિ જોઈએ છે, તો સૌથી પહેલા રોજ સવારે સૂર્યોદય થયા પહેલા પથારી છોડી દો. કદાચ ન છોડાય તો ભાગવતજી કહે છે, ઘરની દરેક વ્યક્તિ સવારમાં ઉઠે, સ્નાન કરી ઘરની બહાર નીકળતા પહેલા ભગવાન સૂર્યનારાયણને એક કલસો જલ ચડાવો. જે ઘરમાં દરેક વ્યક્તિ ભગવાન સૂર્યને જલ સમર્પિત કરે છે એ ઘરની ને પરિવારની ઉત્તરોત્તર જીવનમાં પ્રગતિ થાય છે. પહેલું, સવારમાં ઉઠો, એક નિયમ લો, સ્નાન કર્યા વગર જલપાન કરવું નહીં. પહેલું મંગલાચરણ એ છે, સ્નાન કરી નિત્ય કર્મ પૂર્ણ કરી ઘરમાં દીવો પ્રજ્વલિત કરો સાહેબ. સવારમાં ઉઠો, સૌથી પહેલા ઉઠતાની સાથે જમણા હાથના દર્શન કરો. આપણા મહાપુરુષો તો કેવી રીતના ખાવું, કેવી રીતના બોલવું, કેવી રીતના ઉઠવું, કેમ શું કરવું છે. પહેલું મંગલાચરણ એ છે, સવારમાં ઉઠો એટલે ભગવાનનું સ્મરણ કરો. એટલું જ નહીં, સવારમાં ઉઠો અને બીજું, સવારમાં ઉઠતાની સાથે ભગવાન રામજી શું કરતા? સવારમાં ઉઠો એટલે સૌથી પહેલા માતા પિતાને વંદન. કારણ કે આપણે તો એટલા બધા સુધર્યા છે ને, મા બાપને પગે લાગે પણ ક્યારે? પેન્શન લેવાનું હોય ત્યારે, કાં તો વર્ષમાં એકવાર બેસતા વર્ષે લોકોને બતાવવા માટે નમે.
અમુક પગે લાગે નહીં, પગે લગાડે. અને જે મા બાપને પગે લગાડે ને તો ભગવાન પણ એવી લીલા કરે, એની તો એવા છોકરા મોકલે એ પણ પગે લગાડે. પછી પહેલું મંગલાચરણ નિત્ય પ્રાતકાળમાં વહેલા ઉઠો. બીજું મંગલાચરણ એ છે, ભોજન કરવા બેસો ત્યારે ભગવાનને યાદ કરો. પૂર્વ દશામાં બેસીને ભોજન કરો. ગમે તેમ ગમે તે દિશામાં ગમે તેમ ભોજન ના થાય. પૂર્વ દિશામાં બેસીને ભોજન કરવાથી વૈષ્ણવો પરિવારનું કલ્યાણ થાય છે. દક્ષિણ દિશામાં બેસીને ભોજન કરવાથી લક્ષ્મી તો સ્થિર થાય છે, પણ પરિવારમાં સંપ રહે છે. પશ્ચિમ દિશામાં બેસીને ભોજન કરવાથી કોઈક વાર ભયંકર રોગ થાય છે અને દક્ષિણ દિશામાં બેસીને ભોજન કરવાથી જીવનમાં કોઈક વાર તમારું મૃત્યુ બગડે છે. એક સ્થાન પર બેસીને ભોજન કરો, ઊભા ઊભા નહીં. પથારીમાં બેસીને ભોજન કરવાથી ગમે તેટલું કમાવ છો છતાંય ઘરમાં શાંતિ આવતી નથી. માં જ કે તું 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 પથારીમાં બેસ, બૂટ બૂટ ના કાઢીશ, આપી દઉં છું. જે ઘરમાં ઘરની લક્ષ્મીને ઘરની માતા પવિત્ર નથી, એ પવિત્રતાને આચાર વિચાર નથી, એ ઘરમાં ગમે તેટલી મહેનત કરવા છતાં લક્ષ્મી ટકતી નથી. સાહેબ, ભોજન કરતા પહેલા ગાય અને કૂતરાને સમર્પિત કરો, વધારે નહીં. મહિનામાં 4 ઉપવાસ કરો, 2 એકાદશી, 1 અમાસ અને 1 પૂનમ. અમાસનો ઉપવાસ કરવાથી તમારા પરિવારમાં પિતૃઓને શાંતિ થાય છે. અમાસના દિવસે જે પણ ભોજન બનાવો એ ભોજનને પીપળાના વૃક્ષના નીચે મૂકી આવો, પિતૃ સંબંધી શાંતિ થઈ જશે. અને પૂર્ણિમાનો ઉપવાસ કરવાથી ઘરમાં લક્ષ્મી વધે છે. અને અમાસનો ઉપવાસ કરવાથી અજાણતાથી કોઈક વાર કોઈકના ઘરનું ભોજન કરાયું અને દોષ લાગ્યો હોય એ દોષ દૂર થાય છે. બીજું મંગલાચરણ, રોજ બપોરે ભગવાનનું સ્મરણ કરો. અને ત્રીજું મંગલાચરણ, રાત્રે સુતા સુતા ભગવાનને યાદ કરો. ત્રિકાળ સંધ્યા કરવાથી, પ્રાતકાલમાં ભગવત સ્મરણ કરવાથી રાત્રિ દરમિયાન થયેલું કર્મ નષ્ટ થાય છે. મધ્યાહનમાં ભોજનના સમયે ભગવત સ્મરણ કરવાથી અન્નમાં રહેલો દોષ દૂર થાય છે. ઘણા લોકો પૂછે, અમે કોઈના ઘરનું ખાતા નથી અને કોઈક વાર બહાર જવાનું થાય અને ભોજન કરવું પડે, શું કરીએ? મહાપુરુષો કહે છે, કોઈક વાર ભોજન કરવું જ પડે તો તુલસી પત્ર લઈ હાથમાં જળ લો, એમાં તુલસી પત્ર પધરાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર 27 વાર બોલો અને જેની ઘેર ભોજન લેવાનું છે એ ભોજન ઉપર એ જળ છાંટો. મંત્રોચ્ચાર કરી ભગવત સ્મરણ કરતા જે પ્રસાદ લો છો, કારણ તુલસીદલ પધરાવ્યા પછી એ ભોજન નથી, એ પ્રસાદ નહીં, એ મહાપ્રસાદ થઈ જાય છે. અને મહાપ્રસાદ ભગવત સ્મરણ કરતા કરતા સ્વીકાર કરો, એ અન્ન તમારું મન નહીં બગાડે, એટલું જ નહીં, રહેલું દોષ દૂર થશે અને તમારું કલ્યાણ થશે. આપણે તો મીઠું ઓછું હોય તો ઉપરથી લઈએ, આખા મરચાં લઈએ, પણ તુલસી પત્ર તો કે હમ. આજે પણ અમુક સંતોને જુઓ, અમુક સંતો તો ડબ્બામાં તુલસીનો પાવડર જ રાખે. પધારે એટલે જળ માગે, એટલે જળમાં તુલસીનો પાવડર પધરાવી પાન કરે. બીજું, રાત્રે સુતા સુતા પણ ભગવાનનું સ્મરણ કરો. ટીવી ઓછું જુઓ. આ તો સિરિયલ જવી ના જોઈએ. અને અમુકને તમે જોજો, 8 વાગ્યા પછી કોઈ પણ મહેમાન ઘેર આયા તો મહેમાન રાત્રે સુતા સુતા ભગવાનનું સ્મરણ કરો. રાત્રે સુતા સુતા જે ભગવત સ્મરણ કરે છે એનો મનુષ્ય જન્મ સાર્થક થાય છે. સાહેબ, અમુકને તમે જોજો, ખોટું લાગે તો માફ કરજો, ઊંઘ નહીં આવે ને તો બેઠા બેઠા બીજે દિવસ હવાર કે રાતે 2 વાગે ઊંઘ આવી. આપણે કઈ શું કરતા હતા? ગેમ રમતા. તારી ગેમ રમાઈ રહી છે ઉપર, તું શાંતિ રાખ. નિંદર ના આવે, સંતોનો મત છે, નિંદર ના આવે તો રાત્રે સુતા સુતા ભગવાનનું સ્મરણ કરો. સાહેબ, ભગવત સ્મરણ કરવાથી તમારું તો કલ્યાણ થાય છે, તમારા પરિવારનું કલ્યાણ થાય છે. સાહેબ.